મને કહેવા દો કે આજે અમારા વિનોદભાઈ અને વિકાસભાઈ બંને આટલા સુખી છે તો એ એમના માતૃશ્રીના ભજનને કારણે અને પિતાજીના સત્કર્મને કારણે જ છે. જો મારું અને તમારું જીવન પણ આવું થાય ને તો હું અને તમે પણ સુખી થઈ શકીએ. સુખનું જાજુ કંઈ છે જ નહીં. હું અને તમે દોડીશું ગમે એટલું, કામ ગમે એટલું કરીશું, અન્ય કોઈ પણ વસ્તુ અસંખ્ય કરીશું, પણ સુખ મને અને તમને મળે એમ છે નહીં. સુખ માત્ર પરમાત્માના ભજનથી, સત્શાસ્ત્રના શ્રવણથી અને સાચી સમજણથી જ છે. આ વાત આપણે બધાએ દ્રઢ કરવી જોઈશે. ઘણી બધી કથાઓ તો આપણે શ્રવણ કરી નાખી, ધ્રુવજીના ચરિત્ર ઘણી વખત શ્રવણ કરી નાખ્યા, પણ એ 5 વર્ષના બાળકને ભગવાનની કેવી લગ્ની લાગી કે ભગવાન એની સમક્ષ હાજર થઈ અને ભગવાન એમ કહે કે બેટા, જે માગવું હોય તે માગ, તારા તપથી હું રાજી થયો છું. અને એ વખતે ધ્રુવજી એમ કહે કે હે પ્રભુ, મને કાંઈ જ નથી જોતું, આપ મનોહર સ્વરૂપ ધારણ કરી અને મારી નજર સમક્ષ ઊભા છો અને માગવાનું કહો છો, એ પણ આ જગતનું. હવે મને માત્ર ને માત્ર આપની મનોહર મૂર્તિનું દાન આપો કે જે નિત્ય મને અવિરતપણે દર્શનીય રહે. અને પરમાત્માએ તથાસ્તુ કહી અને ધ્રુવને કીધું કે તારું ભજન અને તારા તપથી એટલો પ્રસન્ન થયો છું કે આજથી તને અવિચળ રાજ મારે આપવું છે. અને ધ્રુવને ક્યારે ભગવાન મળ્યા? તો ધ્રુવને એક સંત મળ્યા. સંતની વાત ધ્રુવે માની ત્યારે ધ્રુવને ભગવાન. વાલા ભક્તજનો, જો મને તમને સંત પ્રત્યે ભાવ નથી, મને ને તમને સંતોની વાતમાં રસ નથી, તો ભગવાન મળવાના નથી, નથી. ગમે એટલા વલખા મારી લે. ધ્રુવ તો રીસમાં ને રીસમાં છે તો એની સોતેલી માએ એને કીધું હતું કે બેટા, તને ભગવાન તારે તારા બાપના ખોળામાં બેસવું છે તો તું ભગવાનનું ભજન કર, તપ કર, જંગલમાં જા, ભગવાનને મેળવીને આય, પછી તારા બાપના ખોળામાં બેસવા મળે. અને ધ્રુવ તો એટલું સાંભળી અને રીસમાં ને રીસમાં ઘરેથી નીકળ્યા હતા, રીસમાં ને રીસમાં ચાલ્યા જતા હતા. એ સમયે ધ્રુવજીને સંત મળ્યા, નારદ મુનિ મળ્યા. અને નારદજીએ કીધું કે બેટા, આવી રીતે ખીજમાં ને ખીજમાં તું ક્યાં જા છો? ત્યારે ધ્રુવે કીધું કે મારી સાવકી માએ મેણું માર્યું છે કે તારા બાપના ખોળામાં બેસવું હોય ને તો જંગલમાં જઈને તપ કરીને આવી પછી બેસવા મળશે. અને ત્યારે નારદજીએ એક સંતે ધ્રુવને વાત કરી હતી કે ધ્રુવ, તપ કરવા જાશો, ભજન કરવા જાશો, પરમાત્મા તને મળે ને તો હવે તારા બાપના ખોળામાં બેસવાનું ન માગતો, પણ એ પરમ પિતા પરમાત્માના ખોળે બેસીને આવજે, તારું નામ જગતમાં અમર થશે. સંતની વાત માની, એક મહાપુરુષની વાત માની, આજે પણ હું અને તમે નિત્ય સવારે ધ્રુવજીના દર્શન કરી અને આપણે બધા જાગતા હોઈએ છીએ. વિચારો, વહાલા ભક્તજનો, આવો હનુમાનજી મહારાજના ભજન તરફ મારે તમને બધાને લઈ જવા છે. મનોમન સાળંગપુર ધામ પહોંચી જઈએ અને હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવ એમના થોડો બેઝ આપજો, બેઝ આપો. કષ્ટભંજન દેવને આપણે બધાએ થોડી વાર માટે પ્રાર્થના કરવી છે.
Famous song guys.
જો અહીંથી તમને બધાએ ધામની યાત્રા કરાવી છે મારે, બરોબર? લાઈન સર બધું જ લેતો જઈશ, પણ મારા બાપ મનોમન એ ધામમાં પહોંચી જજો. બેઝ બેઝ ઇફેક્ટ બધી ગઈ, બેઝ આપો. મનોમન એ ધામમાં પહોંચી જવાનું. સારંગપુરના હનુમાનજી મહારાજનું ભજન આવે, આપને જ્યાં જ્યાં હનુમાનજી મહારાજ પ્રત્યે આસ્થા હોય ને એ ધામમાં પહોંચી અને એ હનુમાનજીના કાલાવાલા કરી રહ્યા છીએ એવો ભાવ હૈયામાં પ્રગટ કરવાનો. આવો સાળંગપુર વાળા હનુમાન દાદાને આપણે બધા યાદ કરીએ. શરૂઆતથી તમે બધા તાલીના નાચ સાથે ગાઓ છો એ જોઈને આનંદ છે. લ્યો, તમને બધાને એક વખત હું તાળીઓથી વધાવી દઉં. તમે બધા બહુ સારું ભજન કરો છો. આટલી આશા મને વીરપુરમાં હતી નહીં, એટલે આશા કરતા બી વધારે ભગવાનના ભક્તો સારા મળ્યા છે અને એક ધ્યાને ભજન સાંભળો છો, એ તમારો બધાનો પ્લસ પોઈન્ટ છે. આવો સારંગપુર નિવાસી હનુમાનજી મહારાજને યાદ કરીએ. સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભજન કહેવાળા.
દયાળા, તમે કષ્ટ ભજન કહેવાળા.
સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભજન કહેવાળા. હે હનુમાન ભીડ ભંજન માર, ભવ ભય દુઃખ હરનાર સારંગપુર વાળા. હનુમાન દાદા સાળંગપુર વાળા, હનુમાન દાદા. સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભજન કહેવાળા. સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભજન કહેવાળા. હે હનુમાન ભીડ ભંજન મારા, ભવ ભય દુઃખ હરનાર સારંગપુર વાળા. હનુમાન દાદા સાળંગપુર વાળા, હનુમાન દાદા. જય હો, જય હો.
ગોપાળાનંદના પ્યારા, કષ્ટભંજન નામ ધરાવ્યા, અતિ પોઢ પ્રતાપ જણાવ્યા, ડંકા દેશ વિદેશ વગાડ્યા. ગોપાળાનંદના પ્યારા, કષ્ટભંજન નામ ધરાવ્યા, અતિ પૌઢ પ્રતાપ જણાવ્યા, ડંકા દેશ વિદેશ વગાડ્યા. તમે સાળંગપુરમાં પ્રગટ વિરાજો, તમે સાળંગપુરમાં પ્રગટ વિરાજો, દુઃખ હર સુખ દેનારા સાળંગપુર વાળા hanumandada, Salangpur વાળા hanumandada. ભૂત પ્રેત ભૂતાવળ ભાગે, ડાકીણી શાકીણી ભય ભાગે, તવ હાક પડે જા દાદા, સંકટ વિરામ સૌના પાવે. ભૂત પ્રેત ભૂતાવળ ભાગે, ડાકીણી શાકીણી ભય ભાગે, તવ હાક પડે જા દાદા, સંકટ વિરામ સૌના પાવે. તમે પરચાયા પ્યા અનંત જનને, તમે પરચાયા પ્યા અનંત જનને, દુઃખ હર સુખ દેનારા સાળંગપુર વાળા hanumandada, Salangpur વાળા hanumandada. સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભજન કહેવાળા. સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભજન કહેવાળા. હે હનુમાન ભીડ ભંજન મારા, ભવ ભય દુઃખ હરનારા સાળંગપુર વાળા હનુમાન દાદા, સાળંગપુર વાળા હનુમાન દાદા. સાળંગપુર બિરાજી, સુખ આપ્યા અનંત અવતારી, સવ ભક્તોના સુખકારી હનુમંત અવિચળ છો અવિનાશી. તમે સાળંગપુર બિરાજી, આપ્યા અનંત અવિકારી, સૌ ભક્તોના સુખકારી હનુમંત અવિચળ છો અવિનાશી. તમે ભક્તોના દિલમાં અખંડ બિરાજો, તમે ભક્તોના દિલમાં અખંડ બિરાજો, ભક્ત હૃદય હરનાર સાળંગપુર વાળા હનુમાન દાદા, સાળંગપુર વાળા હનુમાન દાદા. અને એવા હનુમાનજી મહારાજને રીઝવવા છે ત્યારે આવો નાના મોટા બધા પુરુષો, ભાઈઓ ભાઈઓ બધા હાથ ઉપર કરી દો હનુમાનજી મહારાજ માટે થોડી વાર માટે. જે કોઈ માળામાં આવતા હોય હાથ ઉપર કરી દો. હાલો, જાજુ નથી કેવું, બસ. ચાલો, હવે હું આમ જાઉં એટલે આમ જવાનું છે, હું આમ જાઉં એટલે આટલું જ કરવાનું છે. મને જોજો, બરોબર? બધાએ હનુમાનજી મહારાજ માટે નાચવાનું છે થોડી વાર માટે. અરે મેરો તો આધાર કષ્ટભંજન કે ચરણારવિંદ. સુનાઈએ, જય હો જય હો. મેરો તો આધાર કષ્ટભંજન કે ચરણારવિંદ. કષ્ટભંજન કે ચરણારવિંદ, હનુમાન કે ચરણારવિંદ, કષ્ટભંજન કે ચરણારવિંદ, હનુમાન કે.